નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ આયોજિત જનજાતીય ગૌરવ રથ યાત્રાનું ઉમરપાડા ખાતે આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ દ્વારા ભવ્ય સ્વાગત. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે ત્યારે રાષ્ટ્ર નિર્માણમાં આદિજાતિ સમાજના ગૌરવપૂર્ણ યોગદાનને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે જનજાતીય ગૌરવ હર્ષ મહોત્સવની ઉજવણીના ભાગરૂપે જનજાતીય ગૌરવ રથયાત્રા નર્મદા જિલ્લાથી પ્રસ્થાન કરી ઉમરપાડા તાલુકા મથકે આવી પહોંચી હતી, જ્યાં આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ અને ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ ભવ્ય સ્વાગત કર્યું હતું. આ રથયાત્રામાં ભગવાન બિરસા મુંડાના જીવન સાથે જોડાયેલી ગાથાઓ તેમજ આદિજાતિ વિકાસ યોજનાઓની માહિતીને નાટક સભાઓ, સંવાદ, વક્તૃત્વ સ્પર્ધાઓ જેવા વિવિધ માધ્યમો દ્વારા નાગરિકો સમક્ષ રજૂ કરવામાં આવી હતી. યોજાયેલ કાર્યક્રમમાં વિધાનસભા નાયબ દંડક વિજયભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ રમેશભાઈ વસાવા, જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, ભાજપના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter K C Vasava, B H news.
નામ એટલે બિરસા મુંડાજી, ક્રાંતિવીર ધરતી આબા. અને આજે અહીં સરકારશ્રીના